રઘુનાથજી અને હરિનાથજી બાળપણના મિત્રો હતા. રઘુનાથ એક નાનકડા ઘરમાં રહેતા હતા, તેમના નાના પરિવાર સાથે. તેઓ બે હજાર પંદરથી શહેરમાં રહેતા હતા. તેમના પરિવારમાં તેમની પત્ની મીરા અને એક પુત્ર શિવમ, પુત્રવધુ આંચલ, પુત્રી આર્યા હતી. રઘુનાથજી ખૂબ જ શાંત સ્વભાવના વ્યક્તિ હતા. તેઓ તેમના બંને બાળકોને ખૂબ પ્રેમ કરતા હતા. શિવમ એક કંપનીમાં મેનેજર છે અને આર્યાને આ વર્ષે નોકરી મળી છે. શિવમના લગ્ન થોડા મહિના પહેલા જ થયા છે. આર્યા હવે લગ્ન કરવાને લાયક થઈ ગઈ હતી. પુત્રીની ચિંતામાં રઘુનાથજી તેના બાળપણના મિત્રને એક સારો પરિવાર શોધવાનું કહી રહ્યા હતા. હરિનાથ તેની વાત માટે સંમત થયા અને હરિનાથજીએ કહ્યું, હા મિત્ર, હું ચોક્કસ એક સારો છોકરો અને સારો પરિવાર તારી દીકરીના લગ્ન માટે શોધીને તને જણાવીશ. આટલું કહીને હરિનાથજી ચાલ્યા જાય છે. પછી મીરાજી તેની પુત્રવધુ પાસે જાય છે અને પુત્રવધૂને ભોજન બનાવવાનું કહે છે, બેટા આંચલ, આજે ઘણું મોડું થઈ ગયું છે અને તારા પપ્પાને પણ દવા લેવાની છે. આ શું માંડ્યું છે મમ્મી? હજુ હું હમણાં જ તો ઘરે આવી છું અને તમે ઓર્ડર આપવાનું શરૂ કરી દીધું. હું પાર્લરથી હમણાં જ આવી છું. જાવ, મને આરામ કરવા દો, તમે જાતે જમવાનું બનાવી લેજો, આંચલે તેના સાસુને ગુસ્સામાં કહ્યું. મીરાજી તેમની વહુની વાત સાંભળીને રસોડામાં જાય છે અને કંઈક રાંધવાનું શરૂ કરે છે. મીરાજીની ઉંમર ચોસઠ વર્ષથી વધુ છે, તેમ છતાં તેમને ઘરના મોટા ભાગના કામ કરવા પડે છે. તેઓ તેમના પતિને કંઈ પણ કહી શકતા નથી, કારણ કે તાજેતરમાં જ રઘુનાથજીની આ વર્ષે જ હાર્ટ સર્જરી થઈ છે. ડોક્ટરે તેમને ચિંતા ન કરવા કહ્યું છે. એક દિવસ રઘુનાથજી ચાલવા જતા હતા ત્યારે તેમણે જોયું કે ટપાલી તેમના ઘર તરફ આવી રહ્યો છે. ટપાલીએ તેની સાયકલ રોકી. રઘુનાથજીએ પૂછ્યું કે આજે રમેશ બાબુ અહીં કેવી રીતે આવ્યા? હું તમારા માટે ટપાલ લાવ્યો છું. રમેશ બાબુએ રઘુનાથજીને એક પરબીડિયું આપ્યું. વાસ્તવમાં રઘુનાથજીના પિતા જમીનદાર હતા, તેથી ગામમાં બધા જ રઘુનાથજીને ઓળખતા હતા અને ટપાલી રમેશ તેના ગામનો છે.
રઘુનાથજીએ રમેશની સુખાકારી વિશે પૂછપરછ કરી અને રમેશ ત્યાંથી નીકળી જાય છે. રઘુનાથજીએ ઘરની અંદર જઈને પોતાની પત્ની મીરાજીને બોલાવ્યા. અરે, મારા ચશ્મા જોયા છે? મને ખબર નથી કે તે ક્યાં રાખ્યા છે. મીરાજી જાય છે અને ચશ્મા તેમના હાથમાં મૂકતા કહે, આજકાલ તમને કંઈ પણ યાદ રહેતું નથી, અહીં જ તો છે ચશ્મા. પછી રઘુનાથજી ટપાલ ખોલીને વાંચવા લાગે છે. પત્ર વાંચીને રઘુનાથજી ખુશ થઈ જાય છે અને બૂમો પાડવા લાગ્યા કે શિવમની માં, આર્યા, વહુ, જલ્દી આવો. મીરાજી તેના રૂમમાંથી દોડીને આવે છે. આંચલ રસોડામાં કામ કરી રહી હતી. તેણે કહ્યું, મનમાં કહ્યું, આ વૃદ્ધને પણ શાંતિ નથી, બૂમો પાડતો રહે છે, જાણે કોઈ ખજાનો મળ્યો હોય. રઘુનાથજીએ કહ્યું, શિવમને વિદેશમાં નોકરીની તક મળી છે, તેના માટે આ પત્ર આવ્યો છે. તેને એક મહિના સુધી ટ્રેનિંગ લેવી પડશે, પછી તેને ખૂબ સારી નોકરી મળી જશે અમેરિકામાં. આ સાંભળીને બધા જ ખુશ થઈ ગયા. જો કે શિવમ એક સક્ષમ વ્યક્તિ હતો, પરંતુ તેના ઈરાદા સારા નથી. તે જ્યારે નાનો હતો ત્યારે પણ તે દરેકની વસ્તુઓ છીનવી લેતો હતો. આ તેની ખરાબ આદત હતી અને તે આજ સુધી સુધરી નથી અને આજે પણ તે આવો જ હતો. સાંજે જ્યારે શિવમ ઘરે આવ્યો ત્યારે તેને ખબર પડી કે તેની વિદેશમાં નોકરી કન્ફર્મ થઈ ગઈ છે. તે ખૂબ જ ખુશ થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે હવે આ વૃદ્ધમાં બાપથી છુટકારો મેળવી લઈશું. શિવમ પત્ર લઈને ખુશ થઈને તેના રૂમ તરફ જાય છે અને પછી તેની પત્ની સાથે વાત કરવા લાગ્યો, બસ એક વાર ટ્રેનિંગ પૂરી થઈ જાય પછી તું અને હું પ્લેનમાં બેસીને અમેરિકા જઈશું અને પછી બંને આ વૃદ્ધ માણસોથી છુટકારો મેળવીશું. આખો દિવસ તેમની બકબક સાંભળીએ છીએ. ત્યારે આંચલ પણ કહેવા લાગી કે હું પણ આ લોકોથી ત્રાસી ગઈ છું, આખો દિવસ આમ કર તેમ કર. હું સારા કપડાં પણ નથી પહેરી શકતી. પણ ત્યાં કોઈ બંધન નહીં હોય અને આ વૃદ્ધ ડોસા અને ડોશીથી છુટકારો મળશે. અને તે જ સમયે મીરાજી તેમના પુત્ર અને પુત્રવધૂને જમવા માટે બોલાવવા આવ્યા હતા અને પોતાના પુત્ર અને વહુની આ બધી વાતો ચૂપચાપ છુપાઈને સાંભળી.
મીરાજી તો જાણે સુન્ન થઈ ગયા, પરંતુ તેમણે પોતાનું દુઃખ છુપાવીને પુત્ર અને પુત્રવધૂને કહ્યું, જમવાનું તૈયાર છે, ચાલો જમવા. આટલું કહીને મીરાજી રસોડામાં ચાલ્યા ગયા. તેમના મનમાં એક જ વાત ચાલી રહી હતી કે પુત્ર તેમને છોડીને જવા માંગે છે, અમે શું ખરાબ કર્યું છે કે તે અમને છોડીને જવા માંગે છે? ત્યારે રઘુનાથજીનો અવાજ આવે છે, અરે સાંભળો, ખાવાનું ક્યાં છે? મને ખાવાનું આપો કે આજે મને ભૂખ્યો રાખવાનો ઈરાદો છે. રઘુનાથજી મજાક કરતા કહે છે. ત્યારે મીરાજી વિચારમાં ખોવાઈ ગઈ હતી. અચાનક તે બહાર આવી અને બધાને ભોજન પીરસવા લાગી. મીરાજી તેના પુત્રને ખૂબ જ પ્રેમથી ભોજન પીરસતી હતી, પણ તેના મનમાં એક જ વાત હતી કે તેનું દિલ એવું માનવા તૈયાર નહોતું કે તેનો પુત્ર આવું કંઈક વિચારી પણ શકે. જ્યારે તે ભોજન પીરસી રહી હતી ત્યારે તેની વહુની સાડી પર થોડું શાક પડી ગયું. ત્યારે આંચલ ખૂબ જ ગુસ્સે થઈ ગઈ, શું મમ્મી તમે પણ, તમને ખબર નથી પડતી, મારી સાડી ખરાબ કરી નાખી. તમને ખબર નથી કે સાડી કેટલી મોંઘી છે, રૂપિયા પચાસ હજારની સાડી છે આ. રઘુનાથજીએ વહુને કહ્યું, બેટા ચિંતા ના કરીશ, સાડી ડ્રાયક્લીન કરાવી દઈશું. ત્યારે શિવમ ગુસ્સાથી કહેવા લાગ્યો કે પૈસા ઝાડ પર નથી ઉગતા, ઘર હું ચલાવું છું, તમારે તો ઘરે બેસીને ખાવું છે. આટલું કહીને શિવમ ટેબલ પરથી ઊભો થયો અને બહાર ચાલ્યો ગયો. દીકરાના આવા કડવા શબ્દો સાંભળીને પિતાને કેવું લાગે છે? રઘુનાથજીની આંખમાં આંસુ આવી ગયા. ત્યારે આંચલ પણ ઉઠીને તેના રૂમમાં ચાલી ગઈ. મીરાજી રઘુનાથજીને સાંત્વના આપતા કહેવા લાગ્યા, તમે જમી લો, શિવમને તો તમે પહેલેથી જ ઓળખો છો, આપણો દીકરો પહેલેથી જ આવા ગુસ્સાવાળા સ્વભાવનો છે, પણ દિલનો ખરાબ નથી, હમણાં ગુસ્સો શાંત થશે એટલે આવીને જમી લેશે. શિવમ થોડીવાર પછી બહારથી આવે છે. શિવમને તે જોઈને નવાઈ લાગી કે તે જમતો ન હોવા છતાં તેના માતાપિતા આરામથી ખાઈ રહ્યા છે. તેને ખૂબ ગુસ્સો આવ્યો અને તેણે પત્નીને કહ્યું કે તે લઈ જશે. જુઓ, માતાપિતા કેવા હોય છે, અહીં દીકરો ભૂખ્યો છે અને તે આરામથી બેસીને ખાઈ રહ્યા છે.
કંઈ શરમ જેવું પણ નથી. મીરાજી પોતાનું કામ પૂરું કરીને સૂઈ જાય છે. તેના દીકરા અને વહુના શબ્દો તેના દિલ અને દિમાગ પર ઊંડી અસર થઈ હતી. વિચારી વિચારીને જ મીરાજી ઉદાસ રહેવા લાગ્યા. એક દિવસ રઘુનાથજીએ પણ મીરાને પૂછ્યું કે શું થયું, આજકાલ તું ખૂબ ઉદાસ ઉદાસ કેમ રહે છે? તને કોઈ ચિંતા હોય તો મને કહે. મીરાજી હળવા અવાજે કહે છે, કોઈ વાત નથી, બસ એમ જ. પછી રઘુનાથજી ટેરેસ પર ચાલવા જાય છે અને મીરાજી આરામ કરવા માટે તેમના રૂમમાં ચાલ્યા ગયા. આજે સવારે શિવમ ઓફિસે ગયો હતો અને આંચલ તે સાંજે તેના માતા-પિતાના ઘરે ગઈ હતી. જ્યારે શિવમ અને આંચલ પાછા ફર્યા ત્યારે તેઓએ જોયું કે તેમની માતા પલંગ પર પડેલી છે અને રઘુનાથજી તેમની માતાને ઉડાડવાની કોશિશ કરી રહ્યા હતા. પરંતુ મીરાજી કંઈ પણ જવાબ નહોતા આપી રહ્યા. રઘુનાથજી ખૂબ જ ગભરાઈ જાય છે અને કહે છે કે દીકરા, તારી માને શું થયું છે? શિવમે તરત જ ડોક્ટરને ફોન કર્યો અને બધું કહ્યું. પછી ડોક્ટર શિવમની વાત સાંભળીને તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ આવવા કહ્યું. શિવમે ઝડપથી એમ્બ્યુલન્સ બોલાવી અને મીરાજીને હોસ્પિટલ લઈ ગયા. અડધા કલાક પછી મીરાજીનો રિપોર્ટ આવી ગયા અને શિવમ ડોક્ટર પાસે જાય છે. ડોક્ટર કહે છે કે તેની માતા ખૂબ જ તણાવમાં હતી. લાંબા સમય સુધી સ્ટ્રેસ હેઠળ હોવાને કારણે તેના મગજમાં ટ્યુમર થઈ ગયું છે અને તેની હાલત બહુ સારી નથી. જો ઓપરેશન જલ્દી કરવામાં નહીં આવે તો જીવનું જોખમ વધી શકે છે. ડોક્ટરે કહ્યું, પાંચ લાખ રૂપિયાની વ્યવસ્થા કરો, આપણે વહેલામાં વહેલી તકે ઓપરેશન કરવું પડશે. શિવમે આ વાત તેના પિતાને જણાવી કે તેની માતાને બ્રેઇન ટ્યુમર છે અને સારવાર માટે રૂ. પાંચ લાખનો ખર્ચ થશે. એટલામાં જ શિવમનો ફોન રણકવા માંડે છે અને જ્યારે તેણે જોયું તો તે આંચલનો કોલ હતો. માઝીને શું થયું? તેમનો રિપોર્ટ આવ્યો. આંચલે તેના પતિને પૂછ્યું, રિપોર્ટ આવી ગયો છે અને માને બ્રેઇન ટ્યુમર છે અને અમારે પૈસા માટે બેંકમાં જવું પડશે. શિવમ ત્યાંથી નીકળીને તેની પત્ની સાથે વાત કરે છે ત્યારે આંચલ તેના પર ચિલ્લાઈને કહેવા લાગી, શિવમ, તારું મગજ તો ખરાબ નથી થઈ ગયું ને? તમારે પૈસા આપવાની શી જરૂર છે?
કાન ખોલીને સાંભળી લો, તમારે એક પણ રૂપિયો આપવાનો નથી. આટલું બોલીને આંચલ ફોન કાપી નાખે છે. પછી શિવમ તેના પિતા પાસે ગયો ત્યારે રઘુનાથજીએ કહ્યું, ચિંતા ન કર દીકરા, મારી પાસે છે, એ ખોલાવી દઈએ એટલે પૈસાની વ્યવસ્થા થઈ જશે. રઘુનાથજી અને શિવમ બેંક જવા માટે નીકળી ગયા. ઝડપથી પૈસાની વ્યવસ્થા કરી દીધી અને ફી ડોક્ટરને જમા કરાવી અને ડોક્ટર પણ ઓપરેશનની તૈયારી કરવા લાગ્યા. ત્રણ કલાક સુધી ઓપરેશન ચાલ્યું. બધા ખૂબ જ ચિંતિત હતા. ત્રણ કલાક પછી ડોક્ટર બહાર આવ્યા. શિવમ ડોક્ટર પાસે દોડ્યો, શું થયું, મારી મમ્મી ઠીક છે ને? ડોક્ટરે કહ્યું, તારી માતા હવે ખતરાની બહાર છે. હવે તેમને સહેજ પણ ટેન્શન ના થાય તેનું ખાસ ધ્યાન રાખજો. હું થોડી દવાઓ આપીશ, તે સમયસર લેવી પડશે. ડોક્ટરે શિવમને કહ્યું. આટલું બોલીને શિવમ અને રઘુનાથજી મીરાજીને મળવા માટે ગયા. મીરાજી બંનેને એકસાથે જોઈને હસે છે. દરમિયાન નર્સે શિવમના હાથમાં દવાનું પ્રિસ્ક્રિપ્શન મૂક્યું અને કહ્યું કે આ દવાઓ મેડિકલમાંથી લઈ આવો. શિવમ જાય છે. પછી આંચલ અને આર્યા આવે છે અને આંચલ મીરાજીની તબિયત વિશે પૂછે છે. તે જમવાનું લાવે છે અને કહે છે કે પપ્પાજી ભૂખ્યા હશે, જમી લો. રઘુનાથજી કહે છે કે શિવમ હમણાં જ દવા લેવા ગયો છે, તેને આવવા દો. રઘુનાથજી અને શિવમ જમવા બેઠા. જમ્યા પછી રઘુનાથજી ડોક્ટર સાથે વાત કરવા ગયા. પછી થોડા જ દિવસોમાં મીરાજીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને તેનો પરિવાર તેને ઘરે લઈ આવ્યો. રઘુનાથજીએ મીરાજીની દવાઓનું ધ્યાન રાખ્યું. બીજા જ દિવસથી શિવમની તાલીમનો પહેલો દિવસ હતો. તેના માતાપિતા અને શિવમ ખૂબ જ ખુશ હતા. મીરાજીને લાગવા માંડ્યું કે શિવમ બદલાઈ ગયો છે અને તેમને છોડીને નહીં જાય, પણ તેને ખબર ન હતી કે શિવમ માત્ર તેની મિલકત માટે આવું કરી રહ્યો હતો, કારણ કે રઘુનાથજી પાસે ઘણી જમીન હતી. અને હોય કેમ નહીં, રઘુનાથજીના પિતા ગામના મોટા જમીનદાર હતા અને રઘુનાથજી તેમના પિતાના એકમાત્ર સંતાન હતા, તેથી બધી મિલકત તેમની જ હતી. પરંતુ તેમ છતાં રઘુનાથજી પોતાના પગ પર ઊભા રહ્યા, આખી જિંદગી મહેનત કરવી યોગ્ય માન્યું.
મહેનત કરીને પૈસા કમાયા. બીજા દિવસે શિવમની ટ્રેનિંગ શરૂ થઈ. થોડા દિવસો પછી રઘુનાથજીની પુત્રીની પણ સગાઈ થઈ અને બે મહિના પછી તેણે લગ્ન પણ કરી લીધા. શિવમની ટ્રેનિંગ પણ એક મહિના પછી પૂરી થવા જઈ રહી હતી. રઘુનાથજી પણ વિચારી રહ્યા હતા કે તેમનો દીકરો તેમને પણ વિદેશ લઈ જશે. મહિનો વીતી ગયો અને તે સમય પણ આવી ગયો. આવતીકાલે શિવમની અમેરિકાની ફ્લાઇટ હતી. તે અને આંચલ કાલે જશે. મીરાજી અને રઘુનાથજી એ જ વિચારી રહ્યા હતા, કારણ કે શિવમે તેમને કહ્યું હતું કે હું એકવાર ત્યાં સેટલ થઈ જાવ, પછી હું તમને પણ લઈ જઈશ. રઘુનાથજી અને મીરાજીએ પણ વિચાર્યું કે દીકરો તેમને પરેશાન કરવા માંગતો ન હતો, પરંતુ તેઓ એ જાણતા ન હતા કે તે બંનેથી છુટકારો મેળવવા માંગે છે. પુત્ર અને પુત્રવધૂના ગયા પછી ઘરમાં માત્ર બે જ લોકો હતા, રઘુનાથજી અને તેની પત્ની. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. રઘુનાથજી હંમેશા વિચારતા કે પુત્ર તેમને ક્યારે લેવા આવશે. ક્યારેક ક્યારેક દીકરી તેમને મળવા આવતી. એક દિવસ મીરાજી અને રઘુનાથજી ચા પી રહ્યા હતા. અચાનક રઘુનાથજીને તેમની છાતીમાં દુખાવો થયો અને તેઓ જમીન પર પડી ગયા. મીરાજી જોર જોરથી બૂમો પાડી રહ્યા હતા, શું થયું? કોઈ જલ્દી આવો. પડોશીઓએ આવીને એમ્બ્યુલન્સ બોલાવી, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું અને રઘુનાથજીનું નિધન થઈ ચૂક્યું હતું. રડતા રડતા મીરાજીની હાલત ખરાબ હતી. ત્યાં બધા એકઠા થયા. તેના સગાવહાલા, તેની દીકરી, બધા તેને સાંત્વના આપી રહ્યા હતા. તેમનો દીકરો પણ આવ્યો. તે પણ પિતાના મૃત્યુથી દુઃખી હોવાનો ડોળ કરી રહ્યો હતો. અંતિમ સંસ્કાર કર્યા પછી બધા ઘરે આવ્યા. મીરાજી ચોક્કસપણે દુઃખી હતી, પણ તે તેના પુત્ર પર વધુ ગુસ્સે હતી. તે જાણતી હતી કે તેનો પુત્ર ધનની લાલસામાં આંધળો થઈ ગયો છે. થોડા દિવસ પછી શિવમે કહ્યું, મને પૈસાની જરૂર છે, મને જમીનના પેપર્સ આપો. ત્યારે ત્યાં રહેલી તેની બહેને આગળ આવીને શિવમના ગાલ પર જોરથી થપ્પડ મારી અને કહ્યું કે તું અત્યાર સુધી ક્યાં હતો જ્યારે પપ્પા તારા આવવાની રાહ જોતા હતા? હવે માત્ર સંપત્તિ માટે અહીં આવ્યો છે.
તારે માત્ર ધન જોઈએ છે, પણ તને કંઈ જ નહીં મળે. પપ્પાએ બધું દાન કરી દીધું છે. આ સાંભળીને મીરાજીનું મન સ્થિર થઈ ગયું અને તેણે કહ્યું, દીકરા, તારા પિતા તારી રાહ જોઈ રહ્યા હતા. તારા પપ્પા તને યાદ કરતા રહ્યા, મારો દીકરો ક્યારે આવશે? તે તારી રાહ જોતા રહ્યા. તને કેટલીય વાર ફોન કર્યો, પણ તું હંમેશા તારા કામમાં જ વ્યસ્ત હતો. તારી પાસે અમારી સાથે વાત કરવાનો પણ સમય નહોતો. તેની માતાની વાત સાંભળીને શિવમને તેની ભૂલનો અહેસાસ થાય છે. તે તેની માતાના પગે પડીને જોરથી રડવા લાગે છે અને તેની માતાની માફી માંગે છે. અને પછી તે તેની માતાને પોતાની સાથે વિદેશમાં લઈ જાય છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ.